જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બેસનના ચટપટા પુડલા બનાવીશું. તો આપણે એક વાડકી બેસન લીધું છે, તો એક બાઉલમાં કાઢી લઈશું. એમાં 2 ચમચી દહીં નાખવાનું છે. દહીં વધારે ખાટું રાખવાનું નથી, મીડિયમ રાખવાનું છે. અડધી ચમચી હળદર નાખવાની છે. અડધી ચમચી અજમો નાખવાનો છે. 1 ચમચી તલ નાખવાના છે અને મીઠું સ્વાદ અનુસાર નાખવાનું છે. 1 ચમચી લસણ અને આદુની પેસ્ટ નાખવાની છે, લસણ, આદુને મરચાં. અને એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે અંદર. તો આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે. અને 1 ગ્લાસ પાણી લીધું છે. એને વધારે હલાવવાનું છે, નહીંતર અંદર ઘાંગડી થઈ જશે બેસનની. તો આપણું આ ખીરું રેડી થઈ ગયું છે. આટલું પાતળું હોવું જોઈએ, મૂકવામાં આસાની રહે છે એને પૂડામાં. તો પેન ગરમ થવા મૂકી દીધું છે આપણે, તો ગરમ થઈ ગયું છે. 1 ચમચી પહેલાં તેલ પાડીશું આપણે. બહુ જાડો પણ નથી રાખવાનો એ, બહુ પાતળો પણ નથી રાખવાનો, મીડિયમ જ રાખવાનો છે. એટલે ને એ મૂક્યા પછી એક ચમચી તેલ, ગેસ થોડો સ્લો રાખવાનો છે. આ ઉપરનો સહેજ કલર થોડો બદલાઈ જાય એટલે ખબર જ પડી જાય કે નીચે થોડું ચડી ગયું છે. તો એક સાઈડ આપણી ચડી ગઈ છે. બીજી વખત એક ચમચી તેલ પાડવાનું છે. ગેસ થોડો સ્લો ફૂલ કરવાનો છે, એટલે અંદર ડુંગળી ચડવી જોઈએ, પાછી કાચી રહી જશે નહીંતર. સ્લો ગેસે જ ચડવા દેવાનું છે એને. 10 મિનિટમાં રેડી થાય તેવા પૂડા આપણા રેડી થઈ જશે હવે. તો પૂડો રેડી થઈ ગયો છે, તો એને એક ડીશમાં ઉતારી લઈશું. પહેલાં આપણે પૂડા બનાવ્યા એ સાદા બનાવ્યા છે, પણ જો તમારો બાળક એવી રીતના પૂડા ના ખાતું હોય તો તમે આપણે આજે હું તમને બતાવીશ. તો આવી રીતના તમારું બાળક પૂડો તરત જ એ ખાશે. તો આપણે પહેલાં આવી રીતના બનાવી લેવાનું છે. તેલ પાડી લઈશું પહેલાં. તો ઉપરનું પડ આપણું ચડી ગયું છે, તો પહેલાં સહેજ આમ તેલ ઉપર લગાવી દેવાનું છે. એના ઉપર આપણે ડુંગળી ફેરવી દઈશું પહેલાં, ટામેટું ફેરવીશું, લીલા ધાણા લીધા છે આપણે, થોડા એડ કરી લઈશું ઉપર. અને નીચેનું પડ ચડી જાય પછી જ આપણે આ બધું શાકભાજી ઉપર નાખવાનું છે. એના ઉપર આપણે ચીઝ છીણી લઈશું.
અને ગેસનો સ્લો ધીમો રાખવાનો છે, એટલે નીચેથી બળી ના જાય. તમારા બાળકને પહેલાં તમે આવું એક બનાવીને આપજો તો એ જરૂર ખાશે. તો આપણો પૂડો રેડી થઈ ગયો છે, તો એને ઉતારી લઈશું. તો આપણા આ પુડલા રેડી થઈ ગયા છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.